તો અંતર્યામી તો બધાને પ્રાપ્ત છે અને ભાવાત્મક સ્વરૂપ તેમાંથી એક પ્રકટતું એ જે સ્વરૂપ જે છે એ ભાવાત્મક છે, ભગવત ભાવ રૂપથી ભગવાનનું પ્રાકટ્ય છે, એ ભક્તોના હૃદયમાં થાય છે. અંતર્યામી બધે પ્રાપ્ત છે, સર્વત્ર છે. જેમ કે બ્રહ્મ જેમ બધે વ્યાપ્ત છે, એમાંથી કોઈ ભગવત સ્વરૂપની સેવા કરવી તો બ્રહ્મ જેમ બધે વ્યાપક છે એમ અંતર્યામી બધે જ અલગ અલગ બિરાજે છે. પણ ભગવત ભાવરૂપ જે ભગવાનનું જે પ્રાકટ્ય છે, એ ભગવત ભાવાત્મક જે રૂપ જે છે કે પ્રભુ આપણા જે મહાપ્રભુજીના સેવ્ય જે ઠાકોરજી જે આપણી પર પધાર્યા છે, એમાં જે કંઈક આપણો ભાવ થઈ રહ્યો છે, એ આપણા સર્વસ્વ છે એવો ભાવ થઈ રહ્યો છે, એ ભગવત ભાવ છે. એને ગુપ્ત રાખવો જોઈએ. સેવાની ક્રિયાને પણ ગુપ્ત રાખવી જોઈએ, સેવાને પણ ગુપ્ત રાખવી જોઈએ. અને ઘણા કહે છે કે પૈસા નહીં, પૈસા ન લેતા હોય એટલે કીર્તન પુષ્ટિમાર્ગી થઈ ગયું, તો પણ કીર્તન પુષ્ટિમાર્ગી ન હોઈ શકે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કથા ક્યાં થવી જોઈએ? તો મહાપ્રભુજી કહે છે કે મહાંતાશ્ચેત શુદ્ધા તીર્થ નિરતાઃ, મહાંતાશ્ચેત તીર્થ નિરતાઃ શુદ્ધા તીર્થ નિરતાઃ પ્રાર્થયેયુ તથા પ્રસંગ કર્તવ્ય. ભાગવત પ્રસંગો યથા કથચિત યથા કુત્રચિત ન કર્તવ્ય. મહાંતાશ્ચેત શુદ્ધા તીર્થ નિરતા યદા પ્રાર્થયેયુ તદા કર્તવ્ય. તો મહાપ્રભુજી એમ કહે છે કે તમે કોઈ પૈસા નહીં ન કરીએ એટલે આપણે કથા કરી લેવી, બધે કથા કરીએ, પૈસા ક્યાં લે છે, તોય પુષ્ટિમાર્ગી નથી. મહાપ્રભુજી કહે છે કે મહાન ભગવત ભક્તો હોય, એકત્ર થયા હોય, તીર્થ નિરત હોય, અંતઃકરણ જેના તીર્થવાસ કરવાને કારણે શુદ્ધ થયા હોય, અને એ પણ જો તમને પૂછે ત્યારે ભાગવત પ્રસંગ કરવો જોઈએ. શ્રોતાનો અધિકાર જોવો જોઈએ. ભાગવત પ્રસંગો યત્ર કુત્રચિત યથા કથંચિત ન કર્તવ્ય. મહાંતાશ્ચેત શુદ્ધાઃ તીર્થનિરતા યદા પ્રાર્થયેયુઃ તદા કર્તવ્ય, એમ કહે છે મહાપ્રભુજી. એ તમને પૂછે કે ભાગવતનો કંઈક પ્રસંગ કહો, ત્યારે તમારે જોવું જોઈએ કે આ મહાન ભગવત ભક્તો છે, એના હૃદય શુદ્ધ છે, ભગવત ભાવવાળા છે, એ વિચારીને પછી ભાગવત પ્રસંગ કરવો જોઈએ. શ્રોતાઓને એકત્ર કરીને હું પૈસા નથી લેતો એટલે પુષ્ટિમાર્ગી કથા, તોય પુષ્ટિમાર્ગી નથી આમ. અને ઢાઢી લીલાવાળા જે કીર્તન બોલતા હોય છે એ કીર્તનો જાહેરમાં બોલવા લાયક જ નથી. કેવલ આપણા ઠાકોરજી જ એના ભોગતા છે. પણ એ જનતાને રીઝવવા માટે, લોકોને રીઝવવા માટે કહીં પે નજર હે કહીં પે નિશાના હે, એ એમાં ચાલતું હોય છે. ખંડિતા બોલે અને હિલગના બોલે, ખંડિતાના પદ બોલે, સુહાના બોલે, આ તો કેવલ ઠાકોરજી સામે બોલવાની વસ્તુ છે. કદાચ બહુ બહુ બોલવું હોય તો મહાત્મ્ય બોલો, મહાત્મ્યના કીર્તન બોલો, વધાઈના કીર્તન બોલો, પણ લીલાના જે કીર્તનો જે છે કે જે તો પ્રભુની લીલામાં જ ગાવા જોઈએ, એ એવા કીર્તનો જ્યાં બોલવામાં આવતા હોય એ પણ અધિકાર જોયા વગર કે કોણ બેઠું છે, ચાયની કેટલી ડાયરો હોય ને એમ ચાની કેટલીઓ ફરતી હોય ને બધા ગમે એવા માણસ બેઠા હોય, કોઈ પાન માવા ખાતા હોય, પગ ચડાવીને બેઠા હોય અને કીર્તનિયાઓ કીર્તન કરતા હોય. તો આમાં મહાનતા છે શુદ્ધા તીર્થ નિરતા યદા પ્રાર્થયેયુ તથા ભાગવત પ્રસંગો કર્તવ્ય. તો જાહેરમાં કેમ થઈ શકે? શુદ્ધ હોય, ભગવત ભક્ત હોય અને એ પણ તમને પૂછે, ચાલુ જ નહીં થઈ જવું આંખ બંધ કરીને ધબધબાટ. તમને પૂછે કે કંઈક ભાગવત પ્રસંગ કયો, ત્યારે એના અધિકાર અનુસાર એટલી જ કથા કેવી. આટલી કાળજી મહાપ્રભુજી કથા માટે રાખે છે. એ pushtimarg સિવાય ક્યાંય નહીં મળે. આ બધા નિયમો pushtimarg સિવાય ક્યાંય નથી. આટલી બધી મહાપ્રભુજી કાળજી રાખી છે એટલી કદાચ બીજે નહીં હોય. અને આપણને એટલે જ મગજમાં બધી વાત બેસતી નથી. મહાપ્રભુજીની વાત આપણને મગજમાં બેસતી જ નથી, કારણ કે આપણે ભક્તિ માટે કાંઈ ઉદ્યમ કરતા જ નથી. કથા કરીએ, કીર્તન કરીએ, કેવલ મજા માટે કરીએ છીએ, કેવલ મજા આવે એટલા માટે કરીએ છીએ, પણ ઠાકોરજીની ભક્તિ વધે એના માટે નથી કરતા આપણે. તો એક વસ્તુ સમજી લ્યો કે તમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય અનુસાર તો લૌકિક ક્રિયા પણ સેવા હોય. તમારો ઉદ્દેશ્ય સેવાનો હોય ને તો લૌકિક ક્રિયા પણ, દુકાને બેસવાની ક્રિયા પણ ભક્તિ હોય, કારણ કે ઉદ્દેશ્ય ભગવત સેવા હોય તો. અને ભગવત સેવા પણ જો લૌકિક ઉદ્દેશથી કરો તો એ ભગવત ક્રિયા નથી, પણ સેવા નથી, પણ લૌકિક ઉદ્દેશ જ છે તમારો. તો આ તો બહુ બારીક વાત છે કે તમારો અંદરનો ભાવ શું છે કે બધા લોકો મને ભગવતી જાણે, બધા મારી પ્રશંસા કરે એટલા માટે જો આખો દિવસ સેવા કરતો હોય ને તો પણ એનાથી ભગવત ભાવ નહીં પણ લોક જ વધે. અને આખો દિવસ કદાચ લૌકિક ક્રિયા કરતો હોય પણ એનો હેતુ જો ભગવત ભક્તિ હોય તો એ બધી લૌકિક ક્રિયા પણ ભગવત ભક્તિનું રૂપ ધારણ કરી લે. આટલી સાધનાની આપણી આ સૂક્ષ્મતા છે કે લૌકિક ક્રિયા પણ ભગવત ભક્તિ હોઈ શકે અને ભગવત ભક્તિનું કાર્ય પણ લૌકિક ક્રિયા હોઈ શકે. કારણ કે તમારું નિશાન શું છે એના ઉપર ખબર પડે, ભગવાન પ્રાપ્તિનું છે કે લોકોમાં વાહ વાહ કરાવવાનું છે. અને જે પૈસા લઈને ઢાઢીલામાં નાચતા કૂદતા હોય એનું કોઈ દી ભક્તિની સ્નાન સૂતકનો સંબંધ એનો ભક્તિનો કોઈ દિવસ હોય? સ્નાન સૂતકનો સંબંધ ન હોય ને આપણે એના સંગ કરીને નિશ્ચય બહિર્મુખ થાય, નિશ્ચય. એને તો કાંઈ જાય નહીં, જેની પાસે મૂડી ન હોય એને કાંઈ જવાનો પ્રશ્ન જ નથી. આપણી પાસે થોડી ભગવત ભાવની નિધિ છે ને એટલે આપણે રક્ષણ કરવું જોઈએ. એની પાસે તો ભગવત ભાવનું નામ જ નથી. એની પાસે કાંઈ મિલકત હોય તો જાય ને, મિલકત કાંઈ હોય તો જાય ને. આપણી પાસે મોટી મિલકત મળી છે આપણને ભગવત ભાવ રૂપી, તો એની રક્ષા કરવી જોઈએ ને આપણે ત્યાં બેસી ગયા, વાત પૂરી થઈ ગઈ. ઘણા કહે ભગવત ગુણગાન તો છે ને ભાઈ, નથી.
આ ગળા ફાડી ફાડીને કહું છું કે આ ભગવત ગુણગાન નથી, ભગવત ગુણગાન આ નથી, આ લૌકિક જ શબ્દ છે. આ ભગવત ગુણગાન નથી, આ કીર્તન લૌકિક ગુણગાન નથી, આ લૌકિક ગુણગાન જ છે, કીર્તન નથી. કારણ કે ઉદ્દેશ્ય લૌકિક છે. પૈસા લઈને જે કરવામાં આવે છે લૌકિક ઉદ્દેશ્ય છે, એનો ઉદર તૃપ્તિ કરવાનો ઉદ્દેશ્ય છે, વિષય તૃપ્તિ કરવાનો ઉદ્દેશ્ય છે. તો એ ક્યાંથી ભગવત ગુણગાન હોઈ શકે? પુષ્ટિ માર્ગમાં તો નથી, નથી, નથી. મહાપ્રભુજી તો ના પાડે છે. અને કોઈને વચન જોવા હોય તો પંચપદ્યાની જલભેદ એ સ્પષ્ટ છે, મહાપ્રભુજીના જોઈ લે.
કીર્તન અને કથા માટે કીધું, ગ્રંથો માટે કઈ, ગ્રંથો વાંચવા માટે કઈ નિયમ?
હે
ગ્રંથોનું અધ્યયન કરવા.
હવે જ્યાં સુધી આપણો અધિકાર બધાનો નિશ્ચય નથી થયો ત્યાં સુધી આપણે ભાગવત કથા અને ભગવત લીલા એની ચર્ચા ન કરીએ. પણ કર્તવ્ય ઉપદેશ પરક જે આપણા જે ગ્રંથો છે, ષોડશ ગ્રંથ વગેરે, નિબંધ, ષોડશ ગ્રંથ, અણુભાષ્ય, એ કોઈની ઈચ્છા છે ને આપણી પાસે આવે છે પુષ્ટિમાર્ગી બનીને, તો આપણે એને કમસે કમ ષોડશ ગ્રંથ ભણાવી શકીએ, નિબંધ ભણાવી શકીએ, અણુભાષ્ય, આ બધા ગ્રંથો તત્વ અને કર્તવ્ય પરક છે. એ તત્વ અને કર્તવ્ય પરક જે છે એ ગ્રંથોની ચર્ચા કરી શકાય. પણ લીલા પરક જે ભગવદ લીલા પરક જે છે એ એ ગ્રંથો અધિકાર જોયા વગર ના કરી શકાય. એટલે જ મેં હરિરાયજીના બધા ગ્રંથો આપણે આમાં સંગ્રહિત છે લઈએ છીએ, પણ એમાં ભાવના ત્રય નિરૂપણ જે છે એ ગ્રંથો લેવાનો નથી, એ અહીંયા લેવાનો નથી, કારણ કે કોઈનો અધિકારનો પરસ્પર નિર્ણય ન થયા વગર આ ગ્રંથ આપણે નહીં લે. પણ જે કર્તવ્ય પરક છે, બહિર્મુખત્વ નિવૃત્તિ, બહિર્મુખત્વ નિરૂપણ, કામાખ્ય દોષ વિવરણ, દુસંગ વિજ્ઞાન પ્રકાર, સ્વરૂપ તારતમ્ય નિર્ણય, કે જેમાં આપણા કર્તવ્ય અને તત્વનો બોધ છે એ બધા સામે કરવામાં પુષ્ટિમાર્ગી હોય, અહીં આવે છે તો પુષ્ટિમાર્ગી જ છે. થોડો ઘણો એવો ભાવ તો છે કે હું પુષ્ટિમાર્ગી છું તો સાંભળવા આવતા હોય. અને કદાચ કોઈ પુષ્ટિમાર્ગી નથી તો પણ મહાપ્રભુજીના સિદ્ધાંત શું છે એ સાંભળી લે તો કંઈ વાંધો નથી. તત્વનો નિર્ણય શું છે એ સાંભળે તોય વાંધો નથી. આપણા જે કીર્તન, ભગવાન લીલા, જે લીલોપદેશ જે છે એ અધિકાર જોયા વગર એ કરી શકાય નહીં. ગ્રંથોની ચર્ચા કરી શકાય. ગ્રંથોમાં આપણા કર્તવ્ય પરક ગ્રંથો, સુબોધની વગેરે નહીં. જે લીલા પરક છે એ પરસ્પર ભાવ જોઈ, અધિકાર જોઈને જ કરવું જોઈએ. એટલે બહિર્મુખતા માટે અધિ અંતર્યામી જે છે એ તો બધાને પ્રાપ્ત છે, પણ ભાવાત્મક રૂપ બધાને પ્રાપ્ત નથી. અને જો આ ભાવાત્મક રૂપ એટલે ભગવત ભાવ જે આપણને છે, જે આપણા ઠાકોરજી પ્રત્યે છે, કોઈ ઠાકોરજીમાં આપણો ભાવ સ્થાપિત થયો છે, આપણા ઘરમાં બિરાજતા પ્રભુમાં, એ આપણું ભાવાત્મક રૂપ છે. મહાપ્રભુજીનું પણ ભાવાત્મક સ્વરૂપ છે ને આપણું પણ ભાવાત્મક છે, કારણ કે આપણે એને પોતાના માયના છે ને, તો આપણું પણ ભાવથી ભાવિત છે.
એ ઠાકોરજી જે છે, મહાપ્રભુજી કહે છે આ સર્વસ્વ નિધિ છે આપણી, આ સર્વસ્વ ધન છે આપણું. શ્રી ગુસાઈજી જ્યારે બધાને એમ છે ગુસાઈજી બહુ ઠાઠથી રહેતા હતા, અત્યારના બાળકો રહે છે ને એમ ગુસાઈજી રહેતા હતા. ગુસાઈજી જ્યારે પોતાના સાતેય બાળકોના વાટા પાડ્યા અને એક એક ઘર આપ્યા છે બધા એને, સાત ઘર આપ્યા અને એક એક ઠાકોરજી બધાને આપ્યા. એના સિવાય કોઈ ભૌતિક સંપત્તિનો વાટો પાડ્યો જ નથી ગુસાઈજી. ભૌતિક સંપત્તિ હતી જ નહીં કઈ. ગુસાઈજી જે વાટા પાડ્યા છે ને એક એક ઠાકોરજી અને એક એક ઘર, બાકી લૌકિક સંપત્તિનો કોઈ ભાગ ગુસાઈજી પાસે કઈ હતું જ નહીં. ઠાકોરજી સિવાય કઈ આપ્યું જ નથી બાળકોને. ઠાકોરજી અને ઘર, એક એક ઘર બનાવ્યું આખી જિંદગી પર્યંત, બાકી કોઈ સંપત્તિ ભૌતિક સંપત્તિ નામે કાંઈ નહીં. અને હું નથી કહેતો, અમારા જામનગરવાળા દાદાભાઈ શ્રી નવનીતલાલજી મહારાજ શ્રી, એમણે બહુ સુંદર એક અદ્ભુત ગ્રંથ અત્યારે પ્રકટ કર્યો છે. શ્રી નવનીતલાલજી મહારાજ શ્રી જામનગરવાળા, એમણે પુષ્ટિ માર્ગના બધા જ ઘરોનો ઇતિહાસ નામનું એક પુસ્તક પ્રકટ કર્યું છે. એની અંદર આ વાત લખેલી છે. ગુસાઈજી વાટા પડ્યા ત્યારે ભૌતિક સંપત્તિ કોઈને પણ કાંઈ પણ આપવામાં આવી નથી, હતી જ નહીં ગુસાઈજી પાસે કે વાટા પાડે, ખાલી ઠાકોરજી અને ઘર. તો મહાપ્રભુજી ગુસાઈજી આપણને આ જ સંપત્તિ આપી છે. ઠાકોરજી પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુ એ આપણી સર્વસ્વ સંપત્તિ છે અને એનું આપણે જતનથી રક્ષણ કરવું. બહિર્મુખતાથી આપણામાં બહિર્મુખતા આવે તો પણ એ ભગવત ભાવરૂપી જે નિધિ આપણી અંદર પ્રકટ થઈ છે, જે ઠાકોરજી આપણે બહાર બિરાજે છે, આપણા હૃદયમાં પ્રકટ થયા છે, એ પણ તિરોહિત થઈ જશે, ઉદાસીન થઈ જશે. જે આપણું પ્રગતિ થવી જોઈએ નહીં થાય અને અધોગતિ શરૂ થઈ જશે પાછી. એટલે મહાપ્રભુ.